અલ્પેશ અને મોહિનીના લગ્ન થયે 4 વર્ષ થયા હતા. 2-3 વર્ષથી તેમને એક સુંદર છોકરો થયો. પછી લગભગ 5-6 વર્ષ પછી તેમના છુટાછેડા થઈ ગયા. અલ્પેશ લગભગ 2 લાખ રૂપિયા મોહિનીને આપ્યા હતા. છુટાછેડા પછી જ્યારે 10 વર્ષ પછીથી આ વાત છે, જ્યારે અલ્પેશ રોડ ઉપર ચાલતી ટ્રેન પર ચડે છે અને જોએ છે તો આખી સીટો ફૂલ હતી. ત્યારે ટ્રિપલ સીટ પર બેસે છે. તે આજુબાજુ નજર ફેરવી ને જોએ છે. તેની બાજુની પત્ની જેને 10 વર્ષ પહેલા 2 લાખ રૂપિયા લઈને છુટાછેડા આપ્યાતા તેનું નામ મોહિની હતી. બંનેની નજર એકબીજા સાથે મળે છે અને આંખના ઈશારાથી અલ્પેશ તેને બોલાવે છે ને પછી તેમને કહે છે કે જ્યારે તેમણે છુટાછેડા લીધા હતા તે પહેલા તમે કેટલા સુંદર લાગતા હતા, અત્યારે તમારે કેવી રીતે આવી હાલત થઈ ગઈ છે? કેવી રીતે થઈ? તમે ક્યાં જઈ રહ્યા છો? તમારી આવી દશા પહેલા ન હતી. પહેલા તમે કેટલા સુંદર લાગતા હતા. પહેલા તો મોહિની બોલીને તેમણે અલ્પેશને કહ્યું, હું માર્કેટ જઈ રહ્યો છું, જરૂરી વસ્તુ ખરીદવાની છે. તેઓ બંનેનો એક છોકરો હતો કે છોકરો હવે મોટો થઈ ગયો હશે. મને યાદ કરે છે કે નહીં? ત્યારે મેં કહ્યું, તમે તો જ્યારથી છુટાછેડા થયા ત્યારથી છોકરાને કેમ મળવા આવ્યા નથી કે ખબર પણ લીધી નથી. છોકરો તમને ખૂબ જ યાદ કરે છે અને કાયમ મને પૂછે છે કે પપ્પા ક્યારે આવશે? ક્યારેક ક્યારેક તો એટલો જિદ્દી બની જાય છે કે તે રડવા પણ લાગે છે.
અને બંને સાથે વાતચીત કરતા કરતા માર્કેટ આવી ગઈ અને બંને નીચે ઉતરે છે ને તેમને બહુ તકલીફ પડતી હશે. ત્યારે મારે કઈ વાત તકલીફ તો પડે જ ને. પછી જ ખબર પડી. ત્યારે અલ્પેશ મોહિનીને કહે છે કે તું હજી સુધી બીજા લગ્ન નથી કર્યા? ત્યારે મોહિની માથું હલાવે છે અને અલ્પેશ પણ. મોહિનીએ પૂછ્યું, તમે લગ્ન નથી કર્યા? ત્યારે અલ્પેશ કહે છે, તમે જાણો છો કે મારા પપ્પા નથી અને તમે હતા ત્યારે જ મારી મમ્મી ન હતી. મારા ભાભીની વાત તો ક્યારેક ક્યારેક કામ આપણે કરીએ તો ખાવાનું મળી રહે છે, જો મળે તેવું ખાવું પડે. આ સાંભળી મોહિની ઉપર આજે થોડીવાર બંને એકબીજામાં સમાઈ જાય છે અને મોહિની વિચારે છે કે અલ્પેશ વિચારે છે કે મોહિની શું વાત કરવાની છે. ત્યારે અલ્પેશ કહે છે કે હું પણ તમને કેટલીક વસ્તુ ખરીદી આપું. ત્યારે મારી ઈમાનદારી આપણને કહે છે, ના, આ તમારે લેવું જ પડશે, છોકરા માટે કેટલીક વસ્તુઓ લઈ આપીશ. પછી અલ્પેશના છોકરા માટે અને મોહિની માટે એક સાડી તેમજ કેટલીક ગિફ્ટો લીધી અને મોહિની પાસે ફોન નંબર લે છે. બંને પોતપોતાની વસ્તુ ખરીદીને તે ફરીથી ટ્રેનમાં બેસી જાય છે અને મોહિનીના ઘરે જાય છે. રાત્રે અલ્પેશને ફોન કરે છે, તેને પુત્ર સાથે વાત કરે છે અને મોહિની સાથે પણ વાતચીત થાય છે. ત્યારે મોહિની કહે છે કે હું તમારા વગર જીવી શકતી નથી, શું તમે મને ફરીથી અપનાવવાના છો? તે સમયે કોર્ટનો ફાઇનલ દિવસો થયો ન હતો, હજુ પ્રોસેસ ચાલી રહ્યું હતું. ત્યારે તેમને કહે છે કે મેં તેને છૂટાછેડા આપ્યા નથી, તમે જ છૂટાછેડા લીધા છે અને મરવાનું નક્કી કરજે. ત્યારે તેઓએ કામ માટે બહાર જવાનું. બીજા દિવસે એક જ પ્રશ્ન બંને છે. એનો પુત્ર પણ તે સાથે હતો.
તેને જોઈને છોકરો તેના પોતાનું ભાવુક થઈ જાય છે. પછી મોહિની કઈ જગ્યાએ તમારે શું ઈરાદો છે? ત્યારે અલ્પેશ ફરીથી મોહિની અને અલ્પેશ પાસા જાય છે અને વકીલનું સાંભળીને તે એકબીજા સાથે કોર્ટનો ફેંસલો પાછો લે છે અને સુખી સુખી ત્રણેય જણા અને પરિવારમાં ફરીથી.